યાત્રાધામ અંબાજીની વિશ્વ વિખ્યાત પ્રસાદ જે કેવી રીતે બને છે અને કેટલા કામદારો દ્વારા આ પ્રસાદ બનાવવામાં આવે છે તે આજે અમે તમને વિગતવાર બતાવવા જઈ રહ્યા છીએ. આ છે કે જે અંબાજી મંદિરની પ્રસાદ બને તે જગ્યા. આ જગ્યા પર ઓછામાં ઓછા 600થી વધુ લોકો પ્રસાદ બનાવવા માટે કામ કરી રહ્યા છે. અંબાજી મંદિરના મહામેળા દરમિયાન 25 લાખ કરતાં વધુ પ્રસાદીના પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે. આજે મહામેળાનો છઠ્ઠો દિવસ છે, આવતીકાલે લાસ્ટ દિવસ છે. છેલ્લા 11 દિવસથી પ્રસાદ બનાવવાની કામગીરી આ જગ્યા પર ચાલુ છે. 2.5 લાખ કિલો કરતાં વધુ મોહનથાળ બનાવવામાં આવ્યો છે. જ્યારે 25 લાખ કરતાં વધુ પેકેટો બનાવવામાં આવેલા છે. તમે મારી પાછળ જોઈ શકો છો કે મજૂર દ્વારા આવી રીતના પ્રસાદ તૈયાર કરવામાં આવી રહી છે. આવી રીતના પ્રસાદ બનાવવામાં આવી રહી છે. ચોખ્ખાઈ તેમજ ચોખ્ખા ઘીથી બનાવવામાં પ્રસાદ આવી રહી છે. તો બીજી તરફ મંદિર વહીવટીદારના અધિકારીઓ સહિત તમામ કામદારો પર બાજ નજર રાખવામાં આવી રહી છે. પ્રસાદમાં કોઈ જ જાતની કોઈ તકલીફ ન પડે તે માટે અહીંયા વિવિધ અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. અહીંયા સ્થાનિક અધિકારી જોડે વાત કરવાનો પ્રયાસ કરું છું. સાહેબ, કેટલા સમયમાં કેટલા પેકેટ બનાવ્યા મેળા દરમિયાન?
અમે લોકોએ જય અંબે. અમે લોકોએ શુભ શરૂઆત 27 તારીખના રોજ ગણેશ ચોથથી કરેલું હતું. એ દિવસે હવન કરીને 51 ગાંઠથી શુભ શરૂઆત કરેલી હતી. આજે કુલ અમે લોકો 776 ગાણો બનાવી ચૂક્યા છીએ અને 2.5 લાખ કિલો મોહનથાળ તૈયાર થઈ ચૂક્યો છે અને 21થી 25 લાખ સુધીની બોક્સની તૈયારી કરીને મૂકી દીધેલ છે.
મેળાનો આવતીકાલે લાસ્ટ દિવસ છે. પ્રથમ દિવસથી લઈ લાસ્ટ દિવસ સુધી કેટલા કામદારો દ્વારા કેટલા પેકેટ બનાવવામાં આવ્યા?
આપને જણાવવાનું કે રોજના 600 માણસો કામ કરી રહ્યા છે, જેની અંદર 150 માણસો કુકિંગમાં કામ કરે છે, 200થી 250 માણસો પેકિંગમાં કરે છે, અનલોડિંગ લોડિંગની અંદર 150 માણસો કામ કરે છે. 26 તારીખથી, 27 તારીખથી તૈયાર કરીને આજ દિન સુધી, આવતીકાલ સુધી પણ 600 માણસો કામ કરી રહ્યા રોજે રોજ. અને આપને જણાવવાનું કે મોહનથાળની જો તૈયારી થઈ હોય તો 2.5 લાખ કિલો ઉપર માલ તૈયાર થઈ ચૂક્યો છે અને 25 લાખ ઉપર બોક્સ તૈયાર થઈ ચૂક્યા છે.
અહીંના વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવ્યું કે 2.5 લાખ કિલો માલ તૈયાર કરવામાં આવ્યો છે. દરરોજ 600 કરતાં વધુ મજૂરો અહીંયા કામ કરે છે. Suresh Culture, DNR news, Ambaji.